પછી કુણપ વધારે આવીને કપાસ મોટો બહુ થઈ ગયો અચ્છા આજે કુણપમાં નવા પત્તા એવા બરાબર અને કપાસ નો ગ્રોથ બી સારો આ દવા છાંટી એના કેટલા દિવસમાં તમને પરિણામ દેખાવો આજે આજે ચાર દિવસ ચા એ પેલા એક દિવસ રાખીને હા ત્યારે દસ મિનિટ રાખી પછી રહી હતી બરોબર વરસાદ થઈ ગયો છે આજે ઘણા બધા ખેડૂત મિત્રો આજે એગ્રોની કેમિકલ વાળી રાસાયણિક દવા છાંટતા હોય બરાબર તો આપણી સંસ્થાનું એક એવું સૂત્ર છે કે આજે આપણે ખેડૂત મિત્રો ને જાહેર ખેતીથી આપણે મુક્ત કરવાના છે અને લોકોનું આરોગ્ય સુધારવા માટે થઈ અને આપણે ઓર્ગેનિક દવાને ઓર્ગેનિક દવાને આપણે પ્રમોટ કરવાની છે બરાબર તો અમારું આ જે સૂત્ર છે એ વસ્તુને તમે ઘરે ઘરે સુધી પહોંચાડવામાં અમારી મદદ કરશો કે નહીં તો ખૂબ ખૂબ આભાર તમારો ધાદવભાઈ તો આ આવી જ રીતે તમારે કોઈ બી તમારા પાકની અંદર કોઈ બી પ્રોબ્લેમ હોય કોઈ બી નુકસાન હોય તો તમારે વધારે માહિતી માટે ડિમેક્સ કોઈ બી ડિસ્ટ્રીબ્યુટરનો તમે સંપર્ક કરી શકો છો જય જવાન જય કિસાન થેન્ક યુ સો મચ